દસની પંદરની સ્પીડે તો ટુ ફોર વ્હીલર આવે છે, ટુ વ્હીલરના જુઓ શું છે, રેતી નાખીને છૂટા થઈ જાય બેચારા, ધીરે ધીરે આવે, કોઈ કશું કરવાવાળું નહીં. ને ચાલુ રોડમાં કામ ચાલુ હોય છે, એ જ બધી પરિસ્થિતિ કોણ કરશે આ દેશમાં કાર્યવાહી? હા સર.
એક મહિલા કેટલી મુશ્કેલીથી રોડ પસાર કરી રહી છે અને એક અન્ય રાહદારીએ રોડની પરિસ્થિતિને લઈને શું કહ્યું તે આપણે સાંભળ્યું. આ વિડીયો છે Vadodara નો. અહીં મ્યુનિસિપલ કમિશનરની ટકોર શેઠની શિખામણ ઝાંપા સુધી કહેવત સમાન બની છે. કામગીરી સરખી કરવાની ટકોર છતાં છાણી વિસ્તારના રોડની હાલત જોઈ શકાય છે. અહીં છાણીથી નિઝામપુરા તરફ જવાના રોડ પર ડામર પીગળ્યો છે, જેના કારણે રાહદારીઓ પરેશાન થયા છે. રાહદારીઓના ચપ્પલમાં ડામર ચોંટી જાય છે. પ્રવાહીની જેમ ડામર પ્રસરતા વાહન સ્લીપ થવાનો ભય રહે છે. હવે આવા કામમાં આટલી બેદરકારી કેમ હોય છે તે કદાચ તમે પણ જાણતા જ હશો. રાહદારીએ કહ્યું હતું કે આ દેશમાં કોણ કાર્યવાહી કરશે? તેમની આ વાતને અધિકારીઓ ગંભીરતાથી લઈને યોગ્ય કાર્યવાહી કરે છે કે નહીં તે તો સમય જ બતાવશે.